વડોદરાના અકોટા ગાય સર્કલ પાસે આવેલા વૃંદ કોમ્પ્લેક્સમાં ડોક્ટર કદમ હોસ્પિટલની બાજુમાં આવેલ આરબી મોબાઈલ સ્ટોરની દુકાનમાં ગત મોડી રાત્રે ચોરી થવાનો બનાવ સામે આવ્યો છે આજે વહેલી સવારે દુકાનના માલિક આવ્યા અને શટરનું લોક તૂટેલું જોતા દુકાન ખોલીને જોતા દુકાનમાં કુલ મુદ્દા માલ ત્રીસ હજારની આસપાસની ચોરી થઈ હતી તેમ દુકાન માલિકે જણાવ્યું હતું મોબાઈલ દુકાનમાં રોકડા રૂપિયા સાથે એક મોબાઈલ અને એસેસરીઝની પણ ચોરી થઈ છે દુકાન માલિકના જણાવ્યા અનુસાર બે વાર પોલીસ કંટ્રોલમાં કોલ કરતા પોલીસ આવી હતી ત્યારબાદ અકોટા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી અગાઉ પણ વૃંદ કોમ્પ્લેક્ષમાં ચોરીના બનાવ બન્યા છે છતાં પણ પોલીસ દ્વારા કડક પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવતું નથી તે મોબાઈલ શોપના માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું અકોટા પોલીસને જાણ કરવામાં આવી હતી દુકાનમાં કુલ મુદ્દામાલ ત્રીસ હજારની આસપાસની ચોરી થઈ હતી એવું દુકાન માલિકે જણાવ્યું હતું આ અકોટા ગાય સર્કલથી લેફ્ટ સાઈડ મારીને વૃંદ કોમ્પ્લેક્ષ છે એમાં અમારી આરબી મોબાઈલ કરીને શોપ છે એ સવારના ટાઈમે અમે શોપ ખોલવાના ટાઈમે અહીંયા આવ્યા ખોલવા તો શોપના નકુચા તૂટેલા હતા અને દુકાનમાં જોયું તો બધો સામાન વેરવિખેર હતો અને સીસીટીવી કેમેરા બી તોડી નાખ્યા બધું સામાન જોયું તો કાઉન્ટરમાં લગભગ પાંચ દસથી બાર હજાર રૂપિયા રોકડા હતા આઠથી દસ હજાર રૂપિયાનો ફોન અને પાંચથી સાત હજારની એસેસરીઝ હતી અને આ છ મહિના પહેલાં આ જ કોમ્પ્લેક્સમાં દસથી બાર દુકાનોના તાળા તૂટ્યા હતા એટલે કોઈ જાતની અહીંયા શું ખબર પોલીસ બંદોબસ્ત હોય તો અમને કંઈ કહી નહીં શકતા પણ અમને વિનંતી છે કે આ રીતે જો અવારનવાર અમારી રિપેરિંગની દુકાન છે લાખો રૂપિયાના અહીંયા ફોન તો રિપેરના આવે છે હવે અમે ક્યાંથી ભોગવીશું કસ્ટમર અહીંયા અમને એવું કહે કે અમારો દસ લાખ દોઢ લાખનો આઈફોન હતો હવે આ મંદીના માહોલમાં અમે ક્યાંથી આપીશું અમે ક્યાંથી ઘરમાંથી પૈસા આપીશું શું બે કસ્ટમરને ઘરમાંથી અમે પૈસા આપીશું એટલે અમને વિનંતી છે કે કડક કાર્યવાહી કરો આ ચોરોના સામે અને અહીંયા જે જે નાઇટ પેટ્રોલિંગ છે વધાવો યા તો પછી અહીંયા પોઈન્ટ મૂકો તમે